આપ નિહાળી રહ્યા છો લીડ મહુવા ન્યૂઝ. સમાચારોમાં આપનું સ્વાગત છે. હવે સમાચારો નિહાળીશું વિસ્તારપૂર્વક. મહુવાની સ્વામિનારાયણ ગુરુકુળ સ્કૂલ ખાતે વાર્ષિકોત્સવ બે હજાર ચોવીસનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. તો સાથે પ્રદર્શન, તો જે વિદ્યાર્થીઓએ શિક્ષણમાં ઉત્કૃષ્ટ દેખાવ કર્યો હોય તેઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. મહુવાની શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ સ્કૂલ ખાતે વાર્ષિકોત્સવ બે હજાર ચોવીસનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. તો મુખ્ય મહેમાનશ્રીઓ, શ્રેષ્ઠીઓ, ઉદ્યોગપતિશ્રીઓ અને ડોક્ટર્સ મિત્રો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ વાર્ષિકોત્સવ બે હજાર ચોવીસની શરૂઆત પ્રવેશ દ્વારથી યોજાયેલા પ્રદર્શનના ઉદ્ઘાટનથી કરવામાં આવી હતી. પ્રદર્શનનું ઉદ્ઘાટન ડોક્ટર મિશેલ એમ શેઠ અને ડોક્ટર માઇકલ એમ શેઠના વરદ હસ્તે કરાયું હતું. આ વાર્ષિકોત્સવના અધ્યક્ષ શ્રીમતી માલતીબેન શેઠ અને મધુસૂદનભાઈ શેઠ રહ્યા હતા. આ કાર્યક્રમમાં તમામ મહેમાનશ્રીઓ, સંતો, મહંતો, ડોક્ટર્સ મિત્રોએ આ પ્રદર્શન નિહાળ્યું હતું. તો સાથે જ શ્રી ખોડીદાસ પરમાર આર્ટ ફાઉન્ડેશન દ્વારા ચિત્ર પ્રદર્શન યોજાયું હતું, તેની પણ તમામ મહેમાનોએ મુલાકાત લીધી હતી. તો કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ સેલ્ફી પોઈન્ટ રહ્યું હતું. તમામ મહેમાનોએ સેલ્ફી ખેંચી અદ્ભુત આનંદ વ્યક્ત કર્યો હતો. બાદ વાર્ષિકોત્સવ બે હજાર ચોવીસની શરૂઆત કરાઈ હતી, જેમાં ભારતીય પરંપરાને અનુસરી મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરાયું હતું અને બાદ શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં નાના ભૂલકાઓ દ્વારા અદ્ભુત ડાન્સ પરફોર્મન્સ આપી સૌ કોઈને મંત્રમુગ્ધ બનાવી દીધા હતા. તો વિદ્યાર્થીઓ દ્વારા જૂના ગાયનો પર પોતાનું પરફોર્મન્સ આપી અને દર્શાવ્યું હતું કે આજના બાળકો નવાની સાથે જૂનું પણ અનુસરે છે. તો ગુજરાતી ગીતોની ધમાલ પણ વિદ્યાર્થીઓએ મચાવી હતી. ટૂંકમાં આ વાર્ષિકોત્સવ બે હજાર ચોવીસમાં નવા, જૂના, ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ તમામ ગીતો પર પોતાનું પ્રભુત્વ બતાવી વિદ્યાર્થીઓએ પોતાની કલા રજૂ કરી હતી. તો આ વાર્ષિકોત્સવ બે હજાર ચોવીસ કાર્યક્રમ અંતર્ગત જે વિદ્યાર્થીઓએ પોતાની પ્રતિભા દર્શાવી હોય, શિક્ષણને લઈ પોતાનું પરફોર્મન્સ બતાવ્યું હોય, તેવા તમામ શાળા પરિવારના વિદ્યાર્થીઓને આમંત્રિત મહેમાનો અને સંતોના વરદ હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા. તો આ વાર્ષિકોત્સવ સાંજના સમયે યોજાયો હોય, અત્યાધુનિક લાઇટ ડેકોરેશનથી મેઘધનુષ્યના રંગો પથરાયા હતા. ટૂંકમાં વાર્ષિકોત્સવની સાથોસાથ પ્રદર્શન યોજાયું અને વિદ્યાર્થીઓને પોતાની પ્રતિભા બતાવવા મંચ પણ મળ્યું હતું. તો આમંત્રિત મહેમાનો દ્વારા પોતાનો સહયોગ અપાયો હતો. ટૂંકમાં વાર્ષિકોત્સવ, પ્રદર્શન અને સન્માન સમારોહ એમ શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ સ્કૂલ ખાતે ત્રિવિધિ કાર્યક્રમ યોજાયો હતો.